નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતમાં ભાગીને લગ્ન કરતા પ્રેમીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તો રાજ્ય સરકાર હવે ભાગીને થતા લગ્નના રજિસ્ટ્રેશન મામલે નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. આ અંગેની સત્તાવાર જાહેરાત કેબિનેટની મંજૂરી મળ્યા બાદ કરવામાં આવશે. તો મિત્રો, સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ હવે ગુજરાતમાં ભાગીને કરેલા લગ્નનું માતા પિતાની મંજૂરી વિના રજિસ્ટ્રેશન થઈ શકશે નહીં. એટલે કે પ્રેમ લગ્ન કરવા માટે માતા પિતાની મંજૂરી ફરજિયાત બનાવવામાં આવી શકે છે. તો મિત્રો, પ્રેમ લગ્ન બાબતે માતા પિતા સહમત થાય તેવી વ્યવસ્થા કરવા માટે સરકાર અમુક જોગવાઈઓ કરી શકે છે, જેમાં ભાગીને લગ્ન કરનારા રજિસ્ટ્રેશન પહેલાં તેમના માતા પિતાને ફરજિયાત નોટિસ મોકલવામાં આવશે. માતા પિતાએ 30 દિવસમાં નોટિસનો જવાબ આપવાનો રહેશે. યુવતીના આધાર કાર્ડમાં જેનું સરનામું હશે તે સરનામા પ્રમાણેની કચેરીમાં જ લગ્નની નોંધણી થશે. તો મિત્રો, મંગળવારે સાંજે આ અંગે કાયદા મંત્રી અને કાયદા શાસ્ત્રીઓની અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક થવાની છે. તો આ બેઠકમાં પ્રેમ લગ્નના રજિસ્ટ્રેશન અંગેનો અંતિમ ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવશે, જે બુધવારે કેબિનેટ સમક્ષ મૂકવામાં આવી શકે છે. આ ફેરફારો રાજ્યમાં પ્રેમ લગ્ન અને લગ્ન નોંધણીની પ્રક્રિયા પર મોટી અસર કરી શકે છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.